નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર પર. આજે અમે લઈને આવ્યા છીએ એક ખાસ જ્ઞાનવર્ધક વિડીયો, જેમાં અમે ચર્ચા કરીશું ભારતના મહાન સપૂત, બંધારણના શિલ્પી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન અને કાર્ય પર આધારિત સો પ્રશ્નોનું મહત્વ અને તેમનો જવાબ. આ પ્રશ્નો ખાસ કરીને તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓને, જેવી કે U P S C, G P S C, S S C, રેલવે, બેંકિંગ અને અન્ય રાજ્ય સ્તરની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. ઉપરાંત જો તમે બાબા સાહેબના જીવન અને વારસા વિશે વધુ જાણવા માંગો છો તો આ વિડીયો તમારા માટે એક સંપૂર્ણ માર્ગદર્શન બનશે. તો ચાલો શરૂઆત કરીએ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રેરણાદાયી જીવનની સફરમાં ડૂબકી લગાવીએ. વિડીયોનો અંત સુધી જોવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવવાનું યાદ રાખશો. તો સૌપ્રથમ આપણે જોઈએ બાળપણ અને પ્રારંભિક જીવન, જેમાં પ્રશ્ન એક, બાબા સાહેબ આંબેડકરનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? જવાબ, બાબા સાહેબ આંબેડકરનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો ને એકાણુંના રોજ મધ્યપ્રદેશના મહુ ખાતે થયો હતો. પ્રશ્ન નંબર બે, તેમના પિતાનું નામ શું હતું અને તેઓ શું કામ કરતા હતા? તો જવાબ, તેમના પિતાનું નામ રામજી માલોજી સકપાળ હતું અને તેઓ બ્રિટિશ ભારતીય સેનામાં સુબેદાર હતા. પ્રશ્ન નંબર ત્રણ, બાબા સાહેબના પરિવારની સામાજિક સ્થિતિ શું હતી? જવાબ, તેઓ મહાર જાતિના હતા, જેને અસ્પૃશ્ય. પ્રશ્ન નંબર ચાર, તેમના બાળપણમાં અસ્પૃશ્યતાને કારણે કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો? તો જવાબ, તેમને શાળામાં અલગ બેસવું પડતું, પાણી પીવા માટે મદદની જરૂર પડતી અને સામાજિક ભેદભાવની સામનો કરવો પડ્યો. પ્રશ્ન નંબર પાંચ, બાબા સાહેબને પ્રાથમિક શિક્ષણ ક્યાંથી મેળવ્યું? જવાબ, તેમને સતારા પ્રાથમિક શિક્ષણ લીધું હતું. પ્રશ્ન નંબર છ, તેમના શિક્ષકની તેમને અટક કેવી રીતે બદલી અને શા માટે? જવાબ, શિક્ષક અંબાવડેકર તેમની અટક આંબવાડેકરમાંથી આંબેડકર કરી, કારણ કે તેમને તેમનું ગામનું નામ અંબાવડે પસંદ હતું. નંબર સાત, બાબા સાહેબની માતાનું નામ શું હતું અને તેમનું અવસાન ક્યારે થયું હતું? જવાબ, તેમની માતાનું નામ ભીમાબાઈ હતું અને તેમનું અવસાન અઢારસો ને સન્નુંમાં થયું હતું. પ્રશ્ન નંબર આઠ, તેમના બાળપણની કઈ ઘટના તેમને સૌથી વધુ પ્રભાવિત કર્યા? તો જવાબ, એકવાર પાણી માટે કૂવા પાસે જવા દેવામાં ન આવ્યા, જેને તેઓ અસ્પૃશ્યતાની કઠોરતા સમજાવી. પ્રશ્ન નંબર નવ, બાબા સાહેબ મેટ્રિક પરીક્ષા ક્યારે, કયા વર્ષમાં કરી? તો જવાબ, તેમણે ઓગણીસો સાતમાં મેટ્રિક પરીક્ષા પાસ કરી. પ્રશ્ન નંબર દસ, તેમના પરિવારમાં કેટલા ભાઈઓ બહેનો હતા? તો જવાબ, તેમના પરિવારમાં ચૌદ ભાઈઓ બહેનો હતા, પરંતુ ઘણા બાળપણમાં જ મૃત્યુ પામ્યા હતા. તો હવે જોઈએ શિક્ષણમાં. તો પ્રશ્ન નંબર એક, બાબા સાહેબ એલ્ફિન્સ્ટન કોલેજમાંથી શું અભ્યાસ કર્યો? તો જવાબ, તેમના અર્થશાસ્ત્ર અને રાજનીતિક વિજ્ઞાનમાં બીએની ડિગ્રી મેળવી. પ્રશ્ન નંબર બે, તેમને વિદેશમાં શિક્ષણ માટે કોની મદદ મળી? પ્રશ્ન નંબર બે, તેમને વિદેશમાં શિક્ષણ માટે કોની મદદ મળી? તો જવાબ, વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે તેમને શિષ્યવૃત્તિ આપી. નંબર ત્રણ, વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે તેમને શિક્ષણમાં શું યોગદાન આપ્યું? તો જવાબ, તેમણે બાબા સાહેબને કોલંબિયા યુનિવર્સિટીમાં અભ્યાસ માટે નાણાકીય સહાય આપી. પ્રશ્ન નંબર ચાર, બાબા સાહેબે કોલંબિયા યુનિવર્સિટીમાંથી કઈ ડિગ્રી મેળવી? તો જવાબ, તેમણે ઓગણીસો ને પંદર અર્થશાસ્ત્રમાં એમએ અને ઓગણીસો ને સોળમાં પીએચડી મેળવી. પ્રશ્ન નંબર પાંચ, તેમને પીએચડીમાં નો વિષય શું હતો? તો જવાબ, Evolution of the Province Finance in British India. પ્રશ્ન નંબર છ, લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં તેમને કઈ પદવી મેળવી? તો જવાબ, તેમણે ઓગણીસો ને ત્રેવીસમાં ડીએસસી ડોક્ટર ઓફ સાયન્સની પદવી મેળવી. પ્રશ્ન નંબર સાત, તેમણે બેરિસ્ટરની ડિગ્રી ક્યાંથી અને ક્યારે મેળવી? તો જવાબ, તેમણે ઓગણીસો ને વીસમાં લંડનના ગ્રેસ ઇનમાંથી બેરિસ્ટરની ડિગ્રી મેળવી. પ્રશ્ન નંબર આઠ, શિક્ષણ દરમિયાન તેમને કઈ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો? તો જવાબ, શિષ્યવૃત્તિ બંધ થઈ જવાથી તેને લંડનમાં નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. પ્રશ્ન નંબર નવ, બાબા સાહેબ કેટલી ભાષાઓ શીખી હતી? તો જવાબ, તેમણે અંગ્રેજી, મરાઠી, હિન્દી, ગુજરાતી, પાલી, સંસ્કૃત, ફ્રેન્ચ, જર્મની સહિત નવ ભાષાઓ શીખી. તે ખૂબ જ મહત્વનું છે. પ્રશ્ન નંબર દસ, તેમના શિક્ષણને તેમની સામાજિક ચળવળ પર શું પ્રભાવ પડ્યો? જવાબ, શિક્ષણ તેમને અસ્પૃશ્યતાના સામે વૈજ્ઞાનિક અને તર્કસંગત રીતે લડવાની શક્તિ આપી. હવે જોઈએ સામાજિક સુધારણાના કેટલાક પ્રશ્નો. તો તેમાં પ્રશ્ન નંબર એક, બાબા સાહેબ બહિષ્કૃત હિતકારીની સભાની સ્થાપના ક્યારે કરી? તો જવાબ, ઓગણીસો ને ચોવીસમાં દલિતોને શિક્ષણ અને સશક્તિકરણ માટે. ઓકે. પ્રશ્ન નંબર બે, મહાડ સત્યાગ્રહ ઓગણીસો ને સત્યાવીસનો હેતુ શું હતો? તો જવાબ, ચાવદર તળાવમાંથી પાણી લેવાનો અધિકાર મેળવવા માટે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, તેમને મનુસ્મૃતિ ક્યારે અને શા માટે બાળી? તો જવાબ, પચીસમી ડિસેમ્બર ઓગણીસો ને સત્યાવીસના રોજ, કારણ કે તે જાતિવાદ અને અસમાનતાનું પ્રોત્સાહન આપે છે એના માટે. પ્રશ્ન નંબર ચાર, કાળા રામ મંદિર સત્યાગ્રહ ઓગણીસો ને ત્રીસનું નેતૃત્વ કોણ કર્યું? તો જવાબ, બાબા સાહેબ આંબેડકર, દલિતોને મંદિરોનો પ્રવેશ અધિકાર મેળવવા માટે. પ્રશ્ન નંબર પાંચ, બાબા સાહેબ મૂકનાયક નામનું સમાચાર પત્ર ક્યારે શરૂ કર્યું? તો જવાબ, એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને વીસના રોજ દલિતોના અવાજ માટે. પ્રશ્ન નંબર છ, તેમણે દલિતોને શિક્ષણ માટે કઈ સંસ્થાઓ સ્થાપી? જવાબ, પીપલ્સ એજ્યુકેશન સોસાયટી ઓગણીસો ને પિસ્તાલીસ અને સિદ્ધાર્થ કોલેજ ઓગણીસો ને છેતાલીસ. પ્રશ્ન નંબર સાત, પૂના એક્ટ ઓગણીસો ને બત્રીસની શરતો શું હતી? તો જવાબ, દલિતો માટે અલગ મત અધિકાર બદલે અનામત બેઠકો અપનાવવાની. પ્રશ્ન નંબર આઠ, બાબા સાહેબ હિન્દુ ધર્મની શું ટીકા કરી? જવાબ, તેમણે જાતિવાદ, અસ્પૃશ્યતાનો હિન્દુ ધર્મની ખામી ગણવી.
પ્રશ્ન નંબર નવ, તેમણે શ્રમિકોના અધિકારો માટે શું પગલાં લીધા? જવાબ, મજૂર સુધારણા બિલો રજૂ કર્યા અને ટ્રેડ યુનિયનોનો અર્થ સમર્થન આપ્યું. પ્રશ્ન નંબર દસ, બાબા સાહેબ સ્ત્રીઓ અધિકાર માટે શું યોગદાન આપ્યું? જવાબ, હિન્દુ કોડ બિલ દ્વારા સ્ત્રીઓ વારસો અને લગ્નમાં સમાન અધિકારોની હિમાયત કરી. હવે જોઈએ રાજકીય જીવનના કેટલાક પ્રશ્નો, જેમાં પ્રશ્ન નંબર એક, બાબા સાહેબ કઈ રાજકીય પાર્ટીની સ્થાપના કરી? તો જવાબ, ઇન્ડિપેન્ડન્ટ લેબર પાર્ટી ઓગણીસો ને છત્રીસ, શિડ્યુલ કાસ્ટ ફેડરેશન ઓગણીસો ને બેતાલીસ, રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયા ઓગણીસો ને છપ્પન. પ્રશ્ન નંબર બે, તેમણે સાયમન કમિશન ઓગણીસો ને અઠ્યાવીસ સમક્ષ શું રજૂઆત કરી? તો જવાબ, દલિતો માટે શિક્ષણ અને રાજકીય પ્રતિનિધિત્વ માંગી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, ગોળમેજી પરિષદમાં તેમની ભૂમિકા શું હતી? તો જવાબ, તેમણે દલિતો માટે અલગ મતાધિકાર હિમાયત કરી. પ્રશ્ન નંબર ચાર, તેમણે અછૂત માટે અલગ મતાધિકાર માંગ શા માટે કરી? જવાબ, દલિતોના સ્વતંત્ર રાજકીય અવાજને સુનિશ્ચિત કરવા. પ્રશ્ન નંબર પાંચ, બાબા સાહેબ ગાંધીજી સાથે કયું મતભેદ વ્યક્ત કર્યા? જવાબ, અલગ મત અધિકાર અને અછૂતનો પ્રશ્ન. પ્રશ્ન નંબર છ, તેમણે વાઇસરોય એક્ઝિક્યુટિવ કાઉન્સિલ્સમાં કયો હોદ્દો પર કામ કર્યું? તો જવાબ, શ્રમ સચિવ ઓગણીસો ને બેતાલીસ ઓગણીસો ને છેતાલીસમાં. પ્રશ્ન નંબર સાત, શિડ્યુલ કાસ્ટ ફેડરેશનની સ્થાપના ક્યારે કરી? તો જવાબ, ઓગણીસો ને બેતાલીસમાં. પ્રશ્ન નંબર આઠ, બાબા સાહેબ ભારતની આઝાદી ચળવળમાં શું યોગદાન આપ્યું? તો જવાબ, દલિતોનો અધિકાર અને બંધારણીય ઘડતર દ્વારા સમાજના નબળા વર્ગોને મજબૂતી આપી. પ્રશ્ન નંબર દસ, તેમણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના શું ભૂમિકા ભજવી? તો જવાબ, તેમણે અર્થશાસ્ત્રના અભ્યાસથી આરબીઆઈની રચના અને પરોક્ષ અસર થઈ. પ્રશ્ન નંબર દસ, બાબા સાહેબે કઈ ચૂંટણીમાં ભાગ લીધો? તો જવાબ, ઓગણીસો ને સાડત્રીસ, ઓગણીસો ને સેતાલીસ અને ઓગણીસો ને બાવનની વિધાનસભાની ચૂંટણીઓમાં. બંધારણનું ઘડતર. હવે જોઈએ મિત્રો બંધારણનું ઘડતરના કેટલાક પ્રશ્ન. તો જેમાં પ્રશ્ન નંબર એક, બાબા સાહેબ બંધારણની સભામાં કેવી રીતે ચૂંટાયા? તો જવાબ, તેઓ બોમ્બે પ્રેસિડેન્ટમાંથી ઓગણીસો સેતાલીસમાં ચૂંટાયા. પ્રશ્ન નંબર બે, તેમણે બંધારણીય ડ્રાફ્ટિંગ કમિટી અધ્યક્ષ તરીકે શું યોગદાન આપ્યું? તો જવાબ, બંધારણનું મુખ્ય ઘડતર સમાનતા, સ્વતંત્રતા સિદ્ધાંત ઉમેર્યો. પ્રશ્ન નંબર ત્રણ, બંધારણમાં સમાનતા માટે તેમણે કઈ જોગવાઈઓ ઉમેરી? તો જવાબ, કલમ ચૌદ, કાયદા સમક્ષ સમાનતા અને કલમ પંદર, ભેદભાવોની પ્રતિબંધ. પ્રશ્ન નંબર ચાર, અસ્પૃશ્યતા નાબૂદ માટે બંધારણનો શું ઉલ્લેખ કરવામાં આવ્યો? જવાબ, કલમ સત્તર હેઠળ અસ્પૃશ્યતાને ગેરકાયદેસર જાહેર કરવામાં આવી. પ્રશ્ન નંબર પાંચ, બંધારણમાં અનામત નીતિઓ વિચાર કેવી રીતે આવ્યો? તો જવાબ, બાબા સાહેબ દલિતો અને આદિવાસીઓ માટે શિક્ષણ, નોકરીમાં અનામતની હિમાયત કરી. પ્રશ્ન નંબર છ, તેમણે બંધારણના ઘડતર દરમિયાન કઈ મુશ્કેલીઓનો સામનો કર્યો? જવાબ, રૂઢિચુસ્ત વિચારો અને રાજકીય દબાણોનો વિરોધ. પ્રશ્ન નંબર સાત, બંધારણનો અંતિમ સ્વરૂપ આપવામાં તેમનો હિસ્સો શું હતો? તો જવાબ, તેમણે ડ્રાફ્ટની દરેક કલમ પર ચર્ચા કરી અને તેઓને લોકશાહી બનાવી. પ્રશ્ન નંબર આઠ, બાબા સાહેબ બંધારણની લોકશાહીનું હૃદય કેમ ગણાવ્યું? જવાબ, કારણ કે સમાનતા, સ્વતંત્રતા, ન્યાય સિદ્ધાંતો પર આધારિત છે. પ્રશ્ન નંબર નવ, તેમણે બંધારણ સભામાં કયું પ્રખ્યાત ભાષણ આપ્યું? તો જવાબ, પચીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસનું ભાષણ, જેમાં બંધારણીય મહત્વની ચર્ચા કરી. પ્રશ્ન નંબર દસ, બંધારણના અમલમાં આવ્યું ત્યારે બાબા સાહેબ શું કહ્યું? તો જવાબ, તેમણે કહ્યું કે બંધારણની સફળતા તેના અમલ પર નિર્ભર છે. જોઈએ આપને બૌદ્ધ ધર્મમાં કેટલાક પ્રશ્નો. બાબા સાહેબ બૌદ્ધ ધર્મ ક્યારે અપનાવ્યો? જવાબ, ચૌદ ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનના રોજ નાગપુર. નંબર બે, તેમણે હિન્દુ ધર્મ છોડવાનો નિર્ણય શા માટે લીધો? જવાબ, જાતિવાદ અને અસ્પૃશ્યતાને કારણે, જે હિન્દુ ધર્મમાં ઊંડો રહેલો હતો એના કારણે માટે. પ્રશ્ન નંબર ત્રણ, બાબા સાહેબે બૌદ્ધ ધર્મ કેમ પસંદ કર્યો? તો એનો જવાબ, કારણ કે તે સમાનતા, કરુણા અને બુદ્ધિવાદ પર આધારિત હતો. નંબર ચાર પ્રશ્ન, બૌદ્ધ ધર્મ અપનાવવાની વિધિમાં કેટલા લોકો ભાગ લીધો? તો જવાબ, લગભગ પાંચ લાખ લોકોએ નાગપુરમાં દીક્ષા લીધી. પ્રશ્ન નંબર પાંચ, તેમણે બૌદ્ધ ધર્મને ક્યાં બાવીસ પ્રતિજ્ઞાઓ રજૂ કરી? તો જવાબ, જાતિવાદનો વિરોધ, બુદ્ધમાં માર્ગ અનુસરવાની અને હિન્દુ દેવી દેવતાનો ત્યાગ. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, બાબા સાહેબે બૌદ્ધ ધર્મનો પ્રચાર કેવી રીતે કર્યો? તો જવાબ, પુસ્તકો, ભાષણો અને સંગઠનો દ્વારા, જેમણે ભારતીય બૌદ્ધ મહાસભા કરી. પ્રશ્ન નંબર સાત, તેમણે બૌદ્ધ ધર્મ અપનાવીને ભારતીય સમાજ માટે શું અસર કરી થઈ હતી? તો જવાબ જોઈએ કે દલિતોમાં નવો આત્મવિશ્વાસ જગ્યો અને નવા બૌદ્ધ ચળવળ શરૂઆત થઈ. પ્રશ્ન નંબર આઠ, બાબા સાહેબે બૌદ્ધ ધર્મના કયા ગ્રંથનું અધ્યયન કર્યું? તો એનો જવાબ, તેમણે ધમ્મપદ, ત્રિપિટક અને પાલી ગ્રંથોનો અભ્યાસ કર્યો. પ્રશ્ન નંબર નવ, તેમણે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે કઈ સંસ્થા આપી? તો એનો જવાબ, ભારતીય બૌદ્ધ મહાસભા ઓગણીસો ને પંચાવનમાં. પ્રશ્ન નંબર દસ, બૌદ્ધ ધર્મ અપનાવ્યા પછી તેમને અનુયાયીઓ પર શું અસર થઈ? તો જવાબ, દલિતોમાં સામાજિક અને આધ્યાત્મિક જાગૃતિ વધી. હવે જોઈએ પુસ્તકો અને લેખકો. પ્રશ્ન નંબર એક, બાબા સાહેબે અનિહિલ અનિહિલેશન ઓફ the cast ક્યારે લખ્યું? તો જવાબ, ઓગણીસો ને છત્રીસમાં. પ્રશ્ન નંબર બે, હુ વેર the Shudra પુસ્તકનો મુખ્ય વિષય શું હતો? તો જવાબ, શૂદ્રનો ઐતિહાસિક મૂળ અને જાતિ વ્યવસ્થાનું વિશ્લેષણ. પ્રશ્ન નંબર ત્રણ, the Buddha and his Dhamma ક્યારે પ્રકાશિત થયું? તો જવાબ, ઓગણીસો ને સત્તાવનમાં તેમના મૃત્યુ પછી. તો હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર, બાબા સાહેબે the problem of the રૂપીમાં શું ચર્ચા કરી? તો જવાબ, ભારતીય ચલણ અને આર્થિક નીતિઓ. પ્રશ્ન નંબર પાંચ, તેમણે વેટિંગ ફોર વિઝા નામના લેખક વિષયનો શું હતો? તો એનો જવાબ છે અસ્પૃશ્યતાના વ્યક્તિગત અનુભવો. પ્રશ્ન નંબર છ, બાબા સાહેબ કેટલા પુસ્તકો લખ્યા? તો એનો જવાબ, એકાવનથી વધુ પુસ્તકો. તેમણે ઘણા લેખો અને પુસ્તકો પણ લખ્યા છે. પ્રશ્ન નંબર સાત, તેમના લેખોનો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો એનો જવાબ, જાતિવાદ વિરોધ, સમાનતા અને સામાજિક ન્યાયની હિમાયત. પ્રશ્ન નંબર આઠ, સ્ટેટસ એન્ડ માઇનોરિટીઝ પુસ્તક શું ચર્ચા કરવામાં આવી? તો એનો જવાબ છે આર્થિક લોકશાહી અને લઘુમતીનો અધિકાર.
પ્રશ્ન નંબર નવ, બાબા સાહેબ પુસ્તકની ભારતીય સમાજ પર શું અસર થઈ? તો એનો જવાબ દલિતો સમાજ સુધારણા અને જાગૃતિ વધી. પ્રશ્ન નંબર દસ, તેમના લેખકની શૈલી શું હતી? તો એનો જવાબ વૈજ્ઞાનિક, તર્કસંગત અને આકર્ષક હતું. તો હવે જોઈએ વ્યક્તિ વ્યક્તિગત જીવનના કેટલાક પ્રશ્નો, જેમાં પ્રશ્ન નંબર એક, બાબા સાહેબ પ્રથમ પત્નીનું નામ શું હતું? તેનો જવાબ રમાબાઈ. પ્રશ્ન નંબર બે, રમાબાઈનું મૃત્યુ ક્યારે થયું? ઓગણીસો ને પાંત્રીસમાં થયું. પ્રશ્ન નંબર ત્રણ, બાબા સાહેબ બીજા લગ્ન કોની સાથે અને ક્યારે કર્યા? તો એનો જવાબ ડૉક્ટર સવિતા એટલે કે શારદા કબીર સાથે ઓગણીસો ને અડતાલીસમાં. પ્રશ્ન નંબર ચાર, તેમના એકમાત્ર પુત્રનું નામ શું હતું? તો એનો જવાબ યશવંત આંબેડકર હતું. પ્રશ્ન નંબર પાંચ, બાબા સાહેબનો શોખ શું હતો? તેનો જવાબ છે વાંચન, લેખન અને બાગકામ અને સંગીત. પ્રશ્ન નંબર છ, તેમના પાસે કેટલા પુસ્તકો સંગ્રહિત હતા? તો એનો જવાબ છે લગભગ પચાસ હજાર પુસ્તકો હતા. પ્રશ્ન નંબર સાત, બાબા સાહેબ તેમનું ઘર કયા નામથી ઓળખવામાં આવતું હતું? તો એનો જવાબ છે રાજગૃહ, મુંબઈ. હવે જોઈએ આઠ, તેમના વ્યક્તિ જીવનમાં કઈ મુશ્કેલીઓ હતી? તો જવાબ નાણાકીય સંઘર્ષ, પરિવારમાં સભ્યોનું વહેલું મૃત્યુ અને સ્વાસ્થ્ય સમસ્યાઓનો અનેક કારણો હતા. પ્રશ્ન નંબર નવ, બાબા સાહેબની પત્ની સવિતા તેમને કાર્ય શું યોગદાન આપ્યું? તો એનો જવાબ છે તેમને બાબા સાહેબના સ્વાસ્થ્ય અને બૌદ્ધ ચળવળમાં સાથ આપ્યો હતો. પ્રશ્ન નંબર દસ, બાબા સાહેબ મિત્રોમાં કયા મહત્વના વ્યક્તિઓ હતા? તો એનો જવાબ છે જગજીવન રામ, રામ રામ મનોહર લોહિયા અને શાહુ મહારાજ હતા. અંતિમ વર્ષોના જોઈએ તો પ્રશ્ન નંબર બાવીસ, બાબા સાહેબનું મૃત્યુ ક્યારે અને ક્યારે થયું? તો એનો જવાબ છે છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ દિલ્હીમાં થયું હતું. પ્રશ્ન નંબર બે, તેમના મૃત્યુનું કારણ શું હતું? તો એનો જવાબ છે ડાયાબિટીસ અને હૃદયમાં સંબંધિત સમસ્યાઓ હતી. નંબર ત્રણ, તેમના અંતિમ દિવસોમાં તેઓ શું કરી રહ્યા હતા? જવાબ the Buddham and his Dhamma પૂર્ણ કરવા અને બૌદ્ધ ચળવળનું આયોજન હતું. પ્રશ્ન નંબર ચાર, તેમના મૃત્યુ પછી શું શું થયું? તો એનો જવાબ છે લાખો અનુયાયીઓએ શોક વ્યક્ત કર્યો અને દલિત ચળવળનો વેગ મળ્યો. પ્રશ્ન નંબર પાંચ, તેમના અંતિમ ભાષણ વિશે શું હતું? તો એનો જવાબ છે બૌદ્ધ ધર્મ, સામાજિક ન્યાય. પ્રશ્ન નંબર છ, બાબા સાહેબ મૃત્યુ પછી તેમના સ્મરણ કેવી રીતે કરવામાં આવ્યું? તેમનો જવાબ તેમના નામ સ્મારકો, પુસ્તકો અને શૈક્ષણિક સંસ્થાઓ બની. પ્રશ્ન નંબર સાત, તેમના અંતિમ વર્ષમાં તેમનું સ્વાસ્થ્ય કેવું હતું? તો એનો જવાબ છે ડાયાબિટીસ અને નબળાઈને કારણે નબળું હતું. પ્રશ્ન નંબર આઠ, તેમના તેમણે અંતિમ વર્ષમાં કયા દેશોની મુલાકાત લીધી? તો એનો જવાબ છે શ્રીલંકા, બર્મા અને નેપાળ. પ્રશ્ન નંબર નવ, બાબા સાહેબ તેમના અંતિમ દિવસોમાં શું સંદેશ આપ્યો? એનો જવાબ છે શિક્ષણ, સંગઠન, સંઘર્ષ દ્વારા આગળ વધો. પ્રશ્ન નંબર દસ, તેમના મૃત્યુ પછી તેમને અધૂરું કાર્ય શું હતું? તો એનો જવાબ છે સામાજિક સંપૂર્ણ પુનર્રચના અને બૌદ્ધ ચળવળનું વિસ્તરણ. તો હવે જોઈએ વારસો. આ કેટલાક પ્રશ્નો. બાબા સાહેબ મરણોત્તર કયો એવોર્ડ આપવામાં આવ્યો? તો એનો જવાબ છે ભારત રત્ન, જે ઓગણીસો ને નેવુંમાં આપવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર બે, તેમના નામે પુસ્તક સ્મારક સૌથી પ્રખ્યાત કઈ છે? તો એનો જવાબ છે ચૈત્યભૂમિ, મુંબઈ. પ્રશ્ન નંબર ત્રણ, બાબા સાહેબનો જન્મદિવસ કેવી રીતે ઉજવવામાં આવે છે? તો જવાબ છે ચોવીસ ચૌદમી એપ્રિલ આંબેડકર જયંતિ તરીકે રાષ્ટ્રીય. પ્રશ્ન નંબર ચાર, તેમની યાદમાં કયું શૈક્ષણિક સંસ્થાન સ્થાપાયું?
તો જવાબ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મરાઠાવાડ મરાઠાવાડા યુનિવર્સિટી, ઔરંગાબાદ. પ્રશ્ન નંબર પાંચ, બાબા સાહેબ વારસાને વિશ્વમાં કેવી રીતે ઓળખવામાં આવે છે? તો જવાબ, તેમને સમાજક તેમને સમાજ સુધારક અને માનવ અધિકારો હિમાયત તરીકે ગણવામાં આવ્યા. પ્રશ્ન નંબર છ, તેમના વિચારો દલિત ચળવળને કેવી રીતે પ્રેરણા આપે છે? તો જવાબ, શિક્ષિત થાઓ, સંગઠિત થાઓ, સંઘર્ષ કરોનો સંદેશ ચળવળને દિશા આપે છે. પ્રશ્ન નંબર સાત, બાબા સાહેબ ફિલ્મો એ ડોક્યુમેન્ટરી શું છે? તો જવાબ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે બે હજાર અને ભીમ ગર્જના જેવી ફિલ્મો. પ્રશ્ન નંબર આઠ, તેમના વારસાના યુવાનોમાં કેવી રીતે પ્રોત્સાહન મળે છે? જવાબ, શિષ્યવૃત્તિ, સેમિનાર અને સોશિયલ મીડિયા દ્વારા. પ્રશ્ન નંબર નવ, બાબા સાહેબના વિચારો વૈશ્વિક સ્તરે કેવી રીતે અસર કરે છે? તો એનો જવાબ છે, તેમના સમાનતા, ન્યાય વિચારો વૈશ્વિક માનવ અધિકાર ચળવળો પ્રેરે વગેરે વગેરે. નંબર દસ, બાબા સાહેબ જીવન સૌથી મોટું પાઠ શું છે? તો જવાબ છે, શિક્ષણ અને સંઘર્ષ દ્વારા કોઈપણ મુશ્કેલીઓ પર વિજય મેળવી શકાય છે. ઓકે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનના સો મહત્ત્વના પ્રશ્નો અને જવાબદારી સફર પૂરી કરી. આશા છે કે આ વીડિયો તમને બાબા સાહેબના પ્રેરણાદાયી જીવન અને તેમના અમૂલ્ય યોગદાનને વધુ ઊંડાણથી સમજવામાં મદદરૂપ થશે. આ પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. જો તમે આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી વધુ લોકો બાબા સાહેબના જીવન વિશે જાણકારી જાણકારી લઈ શકે. તમારા કોમેન્ટ્સમાં જણાવો કે આ વિડીયોમાં તમને શું ગમ્યું અને ભવિષ્યમાં કયા વિષય પર વીડિયો જોવા માંગો છો. આપની ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કારને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી તમને નવો વીડિયો અને તમને સૌથી પહેલો મળે. ફરી મળીશું અને નવા જ્ઞાનવર્ધક વીડિયો સાથે. ત્યાં સુધી શિક્ષિત થાઓ, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. નમસ્તે અને જય ભીમ.